છાલ પણ ઉખડી ગઈ છે. એમાં આ છાલ છે ને આવી બળેલી હોય ને એને ચાટવાની ખૂબ જ મજા. આ ખૂણેથી સળગાવ્યું હતું પણ આખું કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાના હાજર નવા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના સાડા સાત સાત જેવો તો હજી તો સાત જ થયા છે, સાડા સાત નથી. તો અત્યારે અત્યારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને સરસ મજાનો નજારો પણ એકદમ મસ્ત મજાનો છે. અને આજે છે આપણે એક વસ્તુ બનાવવાની છે, એ છે ચૂલા ઉપર. તો સર ચાલો, મમ્મીની બધી વસ્તુ લઈને બેસી ગયા છે, તો આપણે એની પાસે જઈએ કે શું બનાવે છે એમ. તો ચૂલા ઉપર સરસ મજાનું બાફવાનું છે, બધી રેડી કરી લીધું છે, પપ્પા હેલ્પ કરવા છે. જો આ શું થઈ ગયું. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાય નાચા નવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. તો સવાર સવારના સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે નાહી ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ પણ થઈ ગયા છે. અને એમ કહેવાય કે આપણે હવે મંદિરે પણ જઈએ છીએ. વાતાવરણ એકદમ મસ્ત મજાનું ખુશમય છે અને સરસ મજાનો નજારો તો એકદમ ગામડાનો છે કે વાત પૂછોમાં. અત્યારે અત્યારમાં વ્લોગ એમ ચાલુ કર્યો કે ચૂલા ઉપર આપણે એક વસ્તુ બનાવવાની છે. એ મમ્મી પપ્પા અત્યારે બધું તૈયારી કરે છે, તો આપણે હમણાં જઈએ અને જોઈએ શું કરે. બીજા બેન સૂતા છે, જિજ્ઞાસ સુતા, બધા બે બાપ દીકરી સૂતા છે. અમે ત્રણ ઉઠી ગયા છે. નામ જુઓ, સરસ મજાનો નજારો, સૂર્યનારાયણ ઉગતા હોય અને એટલો મસ્ત નજારો છે ને કે વાત પૂછોમાં. આજનો નજારો બહુ સરસ મજાનો છે. અને આજે તો આપણે જવાનું નથી વાડીએ, એટલે પાણી જો આવી ગયું ને આપણે વાડીએ જવાનું નથી. મમ્મીની ચાલો બતાવી દઈએ ફટાફટ અને કામે વળગી જાય. અને ધુવાડો એટલો કર્યો છે પપ્પાએ, જો ચૂલા પાસે બેસી ગયા છે. ધુવાડો એટલે ધુવાડો કર્યો છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો હવે
આ લઈ લીધો ઘડો. અહીંયા પપ્પા તાપ કરે છે, સવાર સવારમાં માપ કરે છે. રકબી આવી જાય, નકર ડીશ રાખવી જોઈએ.
હા
તો આપણે જો તારું છે ને બાફવા છે ઘડામાં, સરસ મજાનો ઘડો લઈ આવ્યા છે, એમાં ચૂલા ઉપર બાફશે, પછી ફેરવતા રહેવાનું.
હા, એટલા ગાજર છે ને ઘડો થાય છે મોટો.
મોટો થાય છે કા? અને અમારે એક કુંભાર વયા ગયા કે બહુ દક થાય છે, નકર વસ્તુ જતી ત્યાં લઈ આવ્યા અને કઈ એક દી હાટું કઈ લેવા પણ ન જાય, વેચા તો લેવાય પણ નહીં.
હા,
પણ જો મમ્મી આમાં ઠીકડું માર્યું, જો
તો શું કરવું હવે? ઘડો તૂટી ગયેલો છે, કુંભાર છે નહીં તો હવે આ ટીંગડું મારી દીધું.
ઠીકડું મારીને અમે લોટનું ઠીકડું માર્યું છે. તમે કપડાનું બધા કપડામાં ઠીકડા મારે, અમે લોટમાં ઠીકડું માર્યું છે. એટલે ઘોડા
હાલો, જય ભગવાન. જો હવે આવે ગાડી.
હાલો ચડાવી દીધો. જો એટલા ગાજર નાખ્યા, બાફવા મજા આવે. બાફવાની શીરો કરીએ કે હવે એમણે એમ ખવાઈએ, કંઈ નક્કી નહીં કેમ.
હા, જેમ ખવાય એમ હવે.
અને તમારે શું કામ એવું જવાનું છે?
અમારે છે તુવેરની ભારી બાંધી લેવી છે, થોડુંક જીરું છે ધોકાવું છે, તુવેરમાંથી કોઈ દાંઠિયા હોય સુકાઈ ગયેલા, કોઈ પાછળ ભૂલાઈ ગઈ લેવી છે.
એવું બધું કામકાજ છે.
એટલે એક કામ છે આજે સાંજ સુધી રોકાવું છે, એટલે એક કામ એક પૂરું થતું જાય.
હાઈન લગન રોકાવ હોય
હા, સાંજ સુધી રોકાવું છે. બોર પછી સીરું ધોકાવું છે, વળી ઠકાણા થઈ જાય.
તો ચાલો. જો મમ્મી જો સરસ બાફવા માંડ્યા છે. આપણે પાણી આવી ગયું તો પેલા હાબુ દઈ દે, પછી બીજાને રેડી કરી અને મારો ટુવાલ જે હુકાઈને ધુવાડા વાળો થઈ ગયા. હાલું લઈ લઈએ પેલા તો એ કામકાજ કરી લઈએ.
તો ચાલો આપણે જો છે ને મમ્મીએ મૂકી દીધું તો થોડોક ફેરવી નાખીએ. થોડોક આમ ફેરવી નાખીએ ને તો સરસ મજાના બફાઈ જાય. જો આવી રીતે ફેરવી નાખીએ, મસ્ત મજાના થોડોક તાપ પણ કરી દઈએ. પછી કડકા પછી પાછું એકવાર ફેરવી નાખશું પછી આપણે રેડી થઈ જાય, બફાઈ જાય આપણે. સરસ મજાના થઈ ગયા. હાલો ભલે બફાઈ આવે.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો આજે પણ આપણે આવી ગયા છીએ વાડીએ તુવેરની ભારીઓ ભરવા માટે. કાલની ત્રણ આયરો અધૂરી હતી, એની જો આ ભારીઓ બધી ભરી લીધી છે. તો આમ લાગર ભરતા આવીએ છીએ ધીમે ધીમે અને અહીંયા ભૂગ્યા છીએ. જો આ રીતે આ ત્રણ આરુની આપણે ભારીઓ હતી. આ તો કાલનો ઢગલો હતો, કારણ કે આ થોડીક જાત અલગ હતી એટલે એના પાછળથી ભારીઓ ભરી લીધી છે આપણે.
ના, હવે નથી નાખવો. મોટો પાછો છે પાછો.
જો આ રીતે હાડલાની ભારીઓ ભરી લઈએ આપણે.
ચાલો આપણે છે ને સવારના મૂક્યા હતા ઘોડો, પછી હવે ફ્રી થઈ ગયા ને આપણે હવે એને ઉતારી લઈએ. કેવા બફાણા એ તમને દેખાઈ દઈએ. થોડા હતા એટલે ઘડો નથી ભરાનો, ઘડો છે મોટો. આવી રીતે મસ્ત મજાના બફાઈ ગયા છે. પછી આના છાલ ઉતારી સંચામાં કાઢી નાખીએ અને કરી દઈએ આપણે માવો તૈયાર. પછી એમાં દૂધ ને ખાંડ ને નાખીએ, મસ્ત મજાનું બનાવી દઈએ. એમાં આવા ખાવાની ખૂબ જ મજા આવે. તો ચાલો આપણે પેલા છાલ ઉખેડી લઈએ. આવી રીતે સરસ મજાની છાલ પણ ઉખડી જાય છે. એમાં આ છાલ છે ને આવી બળેલી હોય ને એને ચાટવાની ખૂબ જ મજા આવે. આવા પળ ઉખડે ને એટલે એ મજા આવે ખાવાની. છેલ્લે આપણે ખાવું, અત્યારે તો નહીં ખાય, પેલા ઉખડી લઈએ બધે છાય, છેલ્લે મોજ કરશું એની.
ચાલ
ખાઈ લો પછી બોલું. હવે ભરેલું છે જો આવી રીતે તો મજા આવે. એનો સ્વાદિષ્ટ છે ને, સ્વાદ કંઈક અલગ જ હોય આનો. તો આપણા હે આ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. એને હે હંચામાં આપણે કાઢવાના છે. હમણાં કાઢીએ ને બતાવી દઈએ. પેલા સાયલું ચાટી લઈએ આપણે. ચાલો સેવ બનાવી નાખીએ આને.
શીરો ખાવો, શીરો આજે તો એક બાજુ કરીને એમ બાકી. એટલે હું છે ને આમ કરી નાખીએ ને એટલે ગઠોડા થાય નહીં અને એકદમ મસ્ત મજાનો એક રસ દૂધ પાક જેવું સરસ થઈ જાય, મસ્ત મજાનું. દૂધ પાકમાં હજી આડા આવે, ઓલા સાબુદાણા ચોખા કંઈક નાખીએ ને અમારે કંઈ આડું જ ના આવે, કેમ કે સરસ છાલ જ હલવાઈ જાય, નકરો માવો જ નીકળશે જો. અને રામનવમી ઉપર જો અમે આ તમે પણ ઘણા ટ્રાય કરજો, તો કરતા હોય તો વાંધો નહીં, નકર કરજો આવી રીતે, બહુ મજા આવે આ શીરો ખાવાની. ચાલો આપણે એ તો બધું રેડી કરી લીધું, હંચામાં કાઢી લીધો માવો ગાજરનો, સક્કરિયા ગાજરનો. તો હવે એમાં ત્રણ ચાર ચમચી આપણે ખાંડ નાખી દઈશું અને પછી નાખશું હવે દૂધ. મસ્ત મજાનો શીરો હમણાં ગરમ કરી લેશું, બપોરે થોડોક ઠંડો થઈ જાય ને એટલે મજા આવે. મિક્સ કરી લઈ પછી ગરમ કરવા મૂકીએ. આને છે ને ગરમ કરી લેવું હવે આપણે ગેસ ઉપર. થોડી ખાંડ ઉકળે, દૂધ ગરમ થઈ જાય ને ત્યાં લગન મસ્ત મજાનું આપણે ગરમ કરવા દેવું. અને આ શીરાની ખાવાની તો વાત પૂછો, પપ્પાને આજ મોજ પડી જવાની છે. આપણે પેલા તેને ગરમ કરી લઈએ, ખાંડ ઓગળે ત્યાં સુધી થોડુંક દૂધ ગરમ થઈ જાય એટલે મસ્ત મજાનું થઈ જાય. અમે આ ઢીલો હોય તો મજા આવે ખાવાની, એટલે આપણે ઢીલો જ રાખવાનો છે આને. આપણે પેલા ગરમ કરી લઈએ. પેલા આપણે રેડી થઈ ગયું છે શીરો, મસ્ત મજાનો ઘાટો થઈ ગયો. હજી તો ઠરશે ને એટલે તેમ તેમ ઘાટો થઈ જાય. શાક સંભાળાય રેડી થવા માંડે છે. મિક્સ શાક કરવાનું છે છે ને મસ્ત મજાનું શાક સંભારા રેડી થવા માંડે. પપ્પાને માને પપ્પા માટે લઈને જવાનું છે ભાત, એટલે રેડી કરવા માંડીએ. સાડા દસ જેવો ટાઈમ થયો છે, બનાવી લઈએ ફટાફટ.
પણ રેડી થઈ ગયું છે. ચાલો પપ્પાને વાળીએ દઈ આવીએ ભાત.
હા, શીરો બનાવ્યો ઘરે, પણ પપ્પાને આવ્યા ખાવા ત્યાં કઈ કા.
હા, પપ્પા માટે તો શીરો બનાવ્યો એટલે કંઈ આવ્યા નહીં. હવે ત્યાં શું કામ એવું બધું છે કંઈ ખ્યાલ તો નથી. સવારમાં તુવેરનું કામ હતું એ તો પૂરું કરીએ આવ્યા. અત્યારે પાછા જઈએ છીએ, શું કામકાજ છે જોઈએ ત્યાં જઈને.
ચાલો રેડી થઈ ગઈ ભાત.
ચાલો તો આપણે નીકળીએ ભાત લઈને.
ભાત દેવા.
લઈને આવી ગયા છીએ અત્યારે તો, અને મમ્મીને બધા આવે છે જ આમથી. અને તો શું છે કે જો આપણે ખરી કરેલી છે ત્યાં જીરું થોડુંક હતું ત્યાં ધોકાવી નાખ્યું, કમ્પ્લીટ કરી નાખ્યું અને થોડું ઘણું રહી ગયું છે. અને આપણે ટિફિન લઈને પણ આવી ગયા, હવે ત્યાં આગળ જમી લઈએ. આપણે પણ પાછા જઈએ ઘરે, ત્યાં પણ જમી કરીને પછી બપોર પછી જવાનું છે આપણે ઘઉંવાળું સળગાવવા.
જેવો ટાઈમ થઈ ગયો છે ને આવી ગયા છે વાડીએ.
અમે આવી ગયા છે દુબઈ.
દીજાબેન દુબઈ આવ્યા, કેમ દીજાબેન? તો ચાલો અમે વાડીએ આવી ગયા છે, શું કામે આવે ને હમણાં બતાવીએ.
વાડીએ નહીં, દુબઈ આવ્યા.
દુબઈ આવ્યા છે તો ખેતર હળગાવી નાખું, બોલો જોતું જ નથી ખેતર. આય જો પપ્પા ખપારી હોય જવા
મમ્મી ચમચી છે.
ચમચી નથી હોતું, લઈ આવે ને તારે ઘરે.
આપણે ઉરો નાખ્યો બધો.
તમને આમણું નાખે ને અહીંયા નાખ્યો હોત ને આ બાજુ તો પપ્પા તો ખપારી હોય હમણાં, આને હમણાં કારું ભક થઈ જવાનું છે આ ખેતર હમણાં. દીકરો બે જા ભૂકા આગળથી લઈ લે, નકર છે ને આ સળગી જાય, એટલે આમ લઈ લે ને ચાર બાર લાગે તો. હવે ઓલે સેટેથી હરગાવાનું કે છે પપ્પા, તો ત્યાં જઈએ. હવે કેવી રીતે સળગાવે હું ને બધી ફૂલ વિડીયો જોજો અમારો એન સુધી, વચ્ચેથી કાપતા નહીં એટલે તમને ખબર પડે. ખેડૂતો એને ખબર જ હશે. તો પપ્પાને દીજા મારી ચૂંદડી ઢહડાય બટા. તો પપ્પાને દ્વિજા ને જિજ્ઞેસ ને બધે મોર મોર જાય છે, આપણે છે પાછળ. આ બધું ઘઉં વાળું સળગાવવાનું છે. હવે અત્યારે આવી હાલત છે, પછી હમણાં કેવી હાલત થઈ જાય ને જોજો તમે બધા. લાઈનો છે ને એ ફેરવી લે, કેમ કે એનો તપારો લાગે ન હોય તો. પછી ભૂંગળા થોડાક અહીંયા નાખ્યા છે, થોડાક અહીંયા નાખ્યા છે. ના બેને પાણી તરસ લાગી ગઈ. હો દિવાળી મૂકી હો ભાઈ. ઓહો, ખેતરને બારી નાખ્યા જો. આમણે વહી કાનો કેટલો તપારો લાગે, એટલા દૂર ઉભા તોય.
ત્યારે ભાઈ લાગે છે કા ખાવ.
હા, હરગી ગયો ભાઈ.
પછી ખાવાનું કે મમ્મા?
ઠારવાનું ઠરી જાય એમણે, આને ઠારવાનું ન હોય, આ એમણે એમ ઠરી જાહે. બીજા ઊભા ઊભા જોઈએ છે બધે તાપ ને સળગે એ બધી. કા પહેલી વાર આવ્યા છે, ક્યારે આવ્યા નથી. સળગાવતા હોય ત્યારે કે આપણે શું કઈ કામ તો હોય નહીં. દ્વિજા બેન હરી કરવા જાય છે, જો આથી રાઈડ આવી ને દ્વિજા પાછી વળી જવાની છે.
પછી લઈ આવવાનું. જો મારા ખેતરમાં આગ લાગી ગઈ.
હવે આ ખૂણે છે આગ લાગી એક ખેતરમાં. શું થયું?
આગ.
આગ લાગી ને? ઓહો હો, જબરજસ્ત આગ લાગી છે હો ભાઈ. એ બાપા, તમારા ખેતરમાં આગ લાગી?
હવે આગ.
એ બાપા, તમારા ખેતરમાં આગ લાગી?
ઓહો.
આ ભાગ આયા, આગ આવે છે.
<laughs> જો આવ્યો દીજા, ભાગ દે હવે તાપલા ને. <laughs> દીજા ભાગી જોઈ લે. આમ
એ તારું સંભાળ્યું.
ન્યા ન જવાય, આમ પાછળ ઓટી જવાય. તપારો લાગશે એકદમ.
હવે પૂરું હરગાવું ના પડે, વહી જાય ને ઝાર. જો આવી રીતે હરગાવી નાખે, અહીંથી દિવાળી મૂકી એટલે આખું ખેતર હમણાં આમ લેવાઈ જાહે અને ગોટમ ગોટ જાય છે. અને આમાંય કોક હળગાવતું તો જા આમાંય. નિરાયતે નિરાયતે.
હવે અહીંયા આવું આવશે.
હવે પૂરું, હવે દાદા ઉભા રહે હવે. હા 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 હા.
હા હા હા.
હમ પાણા મારે.
બીજા પાણા ના મારે, શાંતિથી ઊભી રહે.
મમ્મી, મને તો
ખૂણે બધે એક તાગ લેતા જાય તાતણો, આ બધું ભળ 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 સળગતું જાય. જો હોળી છે ને જાણે.
જાણે કોઈ વળીનો દિવસ કા.
હમ હોળીનો દિવસ તો જાણે કેવું સળગતું જાય જોતો. લાલ અગ્નિ દેવતા લાલ ટેટા જેવા છે ને. બાકી આ ખૂણેથી સળગાવ્યું હતું, પણ આખું ખેતર કાળું ભક થઈ જવાનું છે.
પણ આ આયા છે કયું. એ હા બાબા, હા.
જિજ્ઞેસને ઊભા રાખી દીધા છે, કેમ કે તું એનો ભૂકો છે ને તો સળગે નહીં, એટલા માટે ત્યાં ઊભા છે ને પપ્પા એ ફરતે સળગાવતા જાય છે. હમ
જો બધે આગ લાગી ગઈ છે. આગ જો ધુવાડો લાગી ગયો છે બધે. જો વાંચે આવે, વાંચે છે, વાંચે આગ લાગી અને ત્યાંથી કોઈડે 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 કોઈડે.
આટો
જય શ્રી કૃષ્ણ. હારવા જો આય તો અમાર ખેતરમાં આગ લાગી ગઈ છે. સરસ મજા. અને ઉપર જો કેટલો ધુવાડો છે, જાણે કોઈ આગનો ધુવાડો છે. બધા જોઈ આવડે કોઈ ગોટ થઈ જશે, અહીંયા આવતા રહેશે. જો બસ તો પછી કોઈને કોઈને લાગે છે, મને તો કઈ અકીલ પણ નથી થતું. એ જાણે કોઈ કોઈને હાથ જો
બતાય, શું બતાવવા માંગ છો?
કોઈને જો જાણે કોઈ અમને એવું લાગે છે કે આગ લાગી ગઈ.
જાણે આગ જ લાગી છે અહીંયા તો. આ ફાર્મમાં છે ને,
હા, અને ધુવાડો પણ ધુવાડો પણ કેટલો મસ્ત છે.
આ ફાર્મમાં આગ લાગી છે. જો આગમાં इंग्लिश में क्या कहते हैं, आप कमेंट करना.
હા, આગલો આગલો આગલો.
<laughs> आपको कमेंट करना, इसका इंग्लिश में क्या कहते हैं, राख को इंग्लिश में क्या कहते हैं, आप सब बताना।
આગલો
आप जो जो व्यूअर है उसको आता है इंग्लिश, वो सब बताना।
मुझको नहीं पता है, मुझको नहीं पता।
हमका तो प्योर गुजराती गामड़े के हैं लोग। क्या दिशा,
जो बीजा
तो ऐसे हमारी खेती होती है
होती है तो
और ऐसे हमारे गांव बल जाते हैं। <laughs> જો સરસ, જો બકરા વાળા તો પહોંચી ગયા છે, જોઈ લ્યો. જો ભાઈ એકદમ બ્લેક ખેતર દેખાય છે ને, ત્યાં બકરા વાળા આવ્યા છે. તો ચાલો દ્વિજાબેન પણ ખેતી કરવા માંડ્યા છે, એને લગ્ની લાગી છે ખેતી કરવાની. કેમ કાનું?
જો સાતડે સાત આમ કરું ને આમ.
જો સાત અડે સાત.
તારે દૂધ પીવું?
ક્યાં છે
પીવું તારે તો લઈ આવું.
તો પપ્પા લીટર એક લઈ આવે બકરાનું.
ક્યાં હે કયો ને?
તારે પીવું હોય તો લઈ આવું. ક્યાં છે હું છે એ રહેવા દે.
આ ઓલું કેવું કેવાય, ઓલું દેશી બકરા જો એટલે આવે આમ.
બોલ,
મને ખબર છે બકરાનું કાઢીને દૂધ પીવું.
પીવું છે તારે તો કરી દઉં. બોલ, થોડુંક થોડુંક.
હા, હોય છે.
ઓલો વિડીયો, મેં ઇતની ખૂબસૂરત હું.
એક બકરાને તો સુહી ગયો, એક બકરાને સુહી ગયો,
એક બકરાને દોઈ દો. બોલ, કેતી હતી.
એક બકરાને સુહી નાખો.
સુઈ ના એમ ન કહેવાય, દોઈ લ્યો એમ બોલાય. હું બોલાય? પૂરું થઈ ગયું, થોડુંક દિવસ છે. આમ સરસ હરગી ગયું કા
પપ્પા, આપણે ઓલું ગોતવું છે બકરા.
અરે એક નંબર.
જીજા? આપ જો આપણું ખેતર આવું થઈ ગયું છે હવે. તો આ જીજાબેન બેસી ગયા છે લખરા કરવા, જો ધુમાડા કરવા બેસી ગયા છે. કેમ બેન? અને હવે જઈએ ઘરે. પપ્પાને બે ફ્રી થઈ ગયા છે. બધું ધુવાડા એવા ક્યાંક ક્યાંક નીકળે ને ક્યાંક ક્યાંક નથી નીકળતા. ના જોઈ લે.